Shehera તાલુકાના panamdem અને વીસથી વધુ ગામોને જોડનારા પાકા રસ્તાની હાલત પાછલા ઘણા વર્ષોથી બિસ્માર છે. આ મામલે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પરિણામ જોવા મળી રહ્યું નથી. સૌથી વિકટ સમસ્યા ચોમાસામાં થાય છે. રસ્તામાં ખાડા પડેલા છે, પણ ચોમાસામાં વરસાદ પડવાને કારણે વધુ ખાડા પડે છે. હાલમાં અહીંથી અવરજવર કરનારા રાહદારીઓ અને વાહન ચાલકોએ ઘણીવાર જાતે બાજુની માટી લઈને રસ્તાને સરખો કરવાની ફરજ પડે છે. વાહન ચાલકોનું એવું કહેવું છે કે અમારી ગાડી પણ અહીંયાથી જઈ શકી નથી. એક બાજુ શહેરા તાલુકામાં ઘણા રસ્તાઓ પાકા બની ગયા છે, ત્યારે આ રસ્તાનું સમારકામ ન થતાં લોકોમાં પણ અનેક પ્રશ્નો સર્જાયા છે. ત્યારે તંત્રએ હવે વિચારવાનું રહ્યું કે આ રસ્તાને ક્યારે સમારકામ કરવામાં આવે છે. તો એક વેપારી મુસાફર છે જે અહીંથી પસાર થઈ રહ્યા હતા, તેમને શું કહ્યું આવો જાણીએ.
મારું નામ મુકેશભાઈ રૂપચંદ ઠક્કર છે. હું એક વેપારી છું. અહીંયાથી કાયમ આવું જઉં છું અને છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ રોડની હાલત બહુ જ ખરાબ છે, બહુ બિસ્માર હાલતમાં છે. કોઈને કશું પડી નથી, કોઈ કશું કરતું નથી. ઘણી વખત પેપરમાં આપ્યું છે, ઘણી વખત આ રજૂઆતો કરી છે, પણ કોઈ કશું ધ્યાને લેતું નથી, કોઈ કશું કાર્યવાહી કરતું નથી. આ અમે જાતે અત્યારે ઊભા રહીને અમુક ખાડા, બહુ મોટો ખફાડ ખાડો પડી ગયેલો હતો, જેને કારણે વાહન વ્યવહાર રોકાય છે. રાતે અડધી રાતે હેરાન થવું પડે છે. જે અમે જાતે ઊભા રહીને હમણાં આ ખાડો પૂર્યો છે. કોઈને કશી પડી નથી, કોઈ કશું કરતું નથી અને ઘણી રજૂઆતો કરી છે અને લોકો એની લગભગ ત્રીસથી પાંત્રીસ ગામના લોકોની અવર જવર છે અહીંયાથી, જે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અત્યારે ચોમાસું છે, ખાડા વધતા જાય છે, પણ કોઈ કશું કરતું નથી. તો આ અંગે કંઈ ઘટતું કરવા મારી સરકારશ્રીને અથવા લાગતા વળગતા અધિકારીઓને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ જલ્દીથી આ રોડનું કંઈક કરવામાં આવે. પાનમ પાટિયાથી panamdem સુધીનો રોડ એકદમ બિસ્માર હાલતમાં છે.